તો આપણે નાઈ છીએ હો, કાંઈ હાવ એકલા પરસા નથી નાતા, હું નાવ છું એમ.
તો ફેમિલી, આજે છે અષાઢી બીજ, તો તમને અને તમારા પરિવારને અમારા પરિવાર તરફથી હાર્દિક શુભકામનાએં.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો કે મજામાં તો છો ને? અમારા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે સિરાવી લીધું છે અને રેડી થઈ ગયા છે ઠેલો બેલો લઈને. આ ઢીંગુ જો, ઢીંગુ ટાટા કે બધાને. એ ઢીંગુ ભાઈ ક્યાં છે? ભાઈ એ ભાઈ હું તો છે જો. જગાડે ને, જગાડે જગાડે ને. હા જો, જેનું હમો નમો કરે, જગાડે તૈયારી કરે છે.
8:30 થઈ જાય, જાગી જાય.
તો ચાલો મિત્રો, આપણે જો ઢીંગુ જગાડે છે.
ઈ હુઈ જાય.
गजब बेइज्जती है।
ડગરી ગઈ જો, કોઈ ગઈ જો. એ આવું બહુ કરે, ગોદડું ગયું ઓઢીને હુઈ જાય ભેગી. આમ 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 જગાડો મોકલી દે હુવા ભાઈ.
ઓલા ગોદડું લઈ લે.
એટલે એ લે ઓ ભાઈ ભાઈ એ ગોદડું લઈ લીધું. ઓય ઓય એ લે એ લે
હાલે બીજું લઈ લઈએ. એ ભલે ને હોય તો લઈ.
જગાડવા મોકલી તને. એ ગાંડુ, તને જગાડવા મોકલી છે, જગાડે ને ભાઈ ઊભો થાય એમ કે લે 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 લે. એ હોઈ ગયા.
કરે
જા જા જા. હારો લો કાજલ, હું જવા દઉં.
તારે બઈ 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 બઈ
હુઈ જા હુઈ જા, બાય ટાટા, હું જાઉં છું. લાવો ટિફિન આપણું ક્યાં છે? લાય કાજલ, હું આંખે વયો જાઉં, તમે બધા હુઈ જાઓ. તું હુઈ જાવ, તું એક બાકી છે ને.
બઈ બઈ એવું તો
હા હુઈ જા, હું જાઉં છું. આજ તો કોઈ પૈસા લેવા નહીં આવે એટલે સારું કર્યું એટલે. હાલો હું જાઉં છું, આજ કોઈ પૈસા લેવા નહીં આવે.
બાકી તમારું ફોન પાવર બેંક,
હા આવશે ઓલી ઢીંગો હમણાં આવશે, ઢીંગો આવશે હમણાં.
ફોન પાવર બેંક
ઊભી થયો, જા જા જા. હાલો કાજલ, હું જાઉં છું.
કરે.
હું જાઉં છું કાજલ.
જાય.
હા હા હાલે છે, એનું જાગીને આવ્યો સમજો.
આ બધા પૈસાના ભોગી છે.
બોલે છે આ બધા પૈસા લેવા આવ્યો. હાલે ઢીંગો હાલે, જો ભાઈ લઈ જાય, પકડ દો. હા તો હું જાઉં છું.
જો રાડ નાખે.
મારી પાસે તો 40 રૂપિયા છે ખિસ્સામાં, નથી પૈસા. લ્યો એ તમારા બે ના જમા. હાલો, આજ પૈસા નથી મારી પાસે ખિસ્સામાં.
આમાં બેના 20 તો આપી દો, 10 10 થઈ
એક 20 કલર વાળી છે અને એક 20 ફાટી ગયેલી. ચાલો
આ જો આંખમાં તો ઊંઘાઈ ઉડી જાય.
ચાલ જો
જોઈ શકો છો ગાઈસ, અમારા ઘરે કેમ નાય છે આમ જવો, આમ જોઈ લ્યો, જોઈ લ્યો. આમાં ઢીંગુ જો સ્વિમિંગ કરશે હો. એ જેનું હાવણો રે દે બેટા. જો જો જો, વાહ વાહ. અમાર જેનો ત્યાંથી લહરપટ્ટી ખાઈને આવશે. આમાં ઢીંગુ બેન હોઈ જાય છે જો. ઓ મમ્મી આમ જત કરા બે. આમાં ઢીંગુ મજા આવે જો જો જો. વાહ વાહ, એ ઓલી પાડી. વાહ વાહ, ઓહો વાહ. આમ જો અમારા આટમ આમ જો, જોઈ લે જોઈ લે, આમ જો જો. ઓય બાપ રે, આમ જો જો. આ વરસાદની મોજ હો ભાઈ. ઓહો, જોઈ લે જોઈ લે. તો આપણે નાઈ છીએ હો, કાંઈ હાવ એકલા પરસા નથી નાતા, હું નાવ છું એમ જો. એટલે હું ધોઈ નાવ તો બધાને ઓલું કરે, ઈ ધોઉં છું ને નાવ છું, બે કામ કરું છું. જવો હવે ઢીંગુ બેન જો હાવ આમ જોઈ લે. અત્યારે ધૂળેટી આવી જવો. આય જો જો જો, હુઈ ગઈ છો અમારી સોડી. જો જો જો, વાહ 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 વાહ. વરસાદ આમ જો એકદમ સારો આવે છે આમ જો, ધબધબાટી અમારે જો ને લહર પટ્ટી ખાય આમ જો. વાહ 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 વાહ, જોઈ લે જોઈ લે. એમાં ઢીંગુ બા રાજી થઈ ગયા જો. ઊભા થાય એમ કે છે એ. આમ જોઈ લે, આ જોત મમ્મી. આમ જો નકરી જ મોજ મસ્તી એમ જો. જોઈ શકો છો ગાઈસ, તમારા ઘરે કેમ નાય છે એમ. આમ જો, આમ જોઈ લ્યો જોઈ લ્યો. આમાં ઢીંગુ જો સ્વિમિંગ કરશે હો. જો અમારે કેટલો વરસાદ આવે છે આમ બારે પાણી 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 થઈ ગયું. આય ગુટ્ટો.
આમ દવા ધબા શાક તો બધું આમ. હા હા હા, તેડું તેડું હો બેટા. જો બધે અમારે પાણી રોડે નીકળી ગયું છે. આઈન પાસે નદી વહી ગઈ હતી ને એન પાસે વહી ગઈ છે. દુઈ પાણી પાણી સરસ. અને આમાં ઢીંગુ બેન ને જવો, હવે છત્રી જોશે. છત્રી જોઈતી બેટા?
આનો રાઈડ આવે છે, રાઈડ પાછી રેપિડો રાઈડ.
હા, આમ જવો અમારે કેમ કોણ કોણ આવી રીતે નાય છે એ કેજો પાછો હો.
હાલ હાલો, ઉપર બીજો હાલ
ઓલી મારી હોત લીધી ઓલાને,
હાલ હાલ બસ
ઢીબો ઓલાને.
હાલ
અમારે આને કેટલો સરસ, આમ જવો,
હાલ હાલ બેસા.
જોઈ લે જોઈ લે.
હાલ હાલ, પકડી લો મને.
આ તારી.
હાલો, પકડી જાઓ.
ફેમિલી, તો આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ 9 વાગે. ના જો હુઈ ગઈ હતી, જાગી ગઈ, હુઈ ગઈ હતી તું? ખોટી હો, હાવ ખોટી. હવે લે,
ઉઈ ગઈ.
કોઈ ગઈ હતી અત્યારે હમણાં જાય ગઈ.
હુઈ ગઈ હતી? હા, તું હુઈ ગઈ હતી હારો?
કોણ? હા, અમે તો વરસાદના બહુ નાયા.
નાયા, હું નાયો હજી કપડા જો ભીના છે.
હા, બહુ નાયા કાજલ.
જો આ બધું ભીનું છે હજી તો.
હું તો કેમ ના આવ્યો ખબર ને?
જેને આમ લહર પટ્ટી કાંઈ બે બાર.
તું નાઈ હતી? વાગે નહીં. અને આપણે ફેમિલી આજે લેતા આવ્યો છે પાર્સલ કાળુ બાપુમાંથી. હું કામ કે આપણને ઈચ્છા હતી ન્યાનું ખાવાની.
કાજલ ને રાંધવાની આળા હતી.
હું કહે છો?
કાજલ ને રાંધવાની આળા હતી.
હું કહે છો?
કાજલ ને રાંધવાની આળા હતી. કાજલ ને રાંધવાની આળા હતી. આજ મારે રાંધવાની ઈચ્છા જ નહીં.
કીધું તો હું રાંધી નાખે.
એમાં 9 વાગે આવીને રાંધો ક્યારે?
9 વાગે આવીને રાંધે જ ને 12 વાગે જમે.
હા હા,
ઘડીક બધા એકાબીજાને સામું જઈને બેહે ત્યાં સવારે જવાનો ટાઈમ થઈ જાય. કાઢી ગયો કા બેટા?
આજ બહુ નાયા કાઢી ગયો.
હા, કેવો ના ખબર ને અમને.
નાય નાય થાકી ગયા એટલા નાયા.
અને હું તો કેવો ના ખબર ને?
<laughs> હાલો ફેમિલી, આપણે થોડાક ફ્રેશ થઈ જવી, કપડાં બપડા બદલાઈ નાખી, ભીના છે કારણ કે હવાર દીને નાતા હોય. એ હવે બદલાઈ નાખ્યું. રેનકોટ એવું લઈ જાય પણ કઈ પહેરવી નહીં, કારણ કે ઘડીકમાં પહેરો ને ઘડીક કાઢું ને એવું કોણ કરે?
પણ એ તો આપણે શો પીસમાં હાટું ન રાખીએ આમ હારે હારે.
એ કરતા નાયા કરવી.
આપણે આમ શો પીસમાં કેમ રાખતા હોય એવું?
અંદર ઠેલામાં રાખું, શોપીસમાં બહાર નથી રાખતા.
આપણે હારે એને રાખવાનો મતલબ તો એવો જ.
કાલે સાઈડના કાસે ટીંગાડી દઈશ એટલે બધા ભાળે કે એમ રેનકોટ છે એમ.
હા, એ વાત.
હવે એ વાતું કરી ને ખાવાનું કાઢ, ભૂખ લાગી છે નાઈ ને.
ભૂખ તો અમને લાગી છે કાજુ.
તો અમે તો ભજીયા જ ખાતા હતા માર્કેટમાં આજ તો ગરમા ગરમ ભજીયાની સોલ પાડી દીધી હતી.
હાલો ખાઈ લઈ.
હવે આ ભાણું લાવે છે ને સોલ પાડી દીધી.
વાહ.
સારું હાલો.
ફેમિલી આમ જો આપણે કાળો બાપુ મેં આ ભાણું લાવ્યા ને, આમ જો રોટલી જો આવી બે રોટલી આવે એક ટિફિનમાં, બે રોટલી બે વડી હોય, બે બાજુ હોય છે જો એક એક.
બે નથી, એક જ છે. એક જ છે યાર, એક જ
હે એમ છે ને કે બે બે હોય બે બાજુ પડવાળી.
એક જ રોટલી છે, એક જ.
અને આ બે શાક આવ્યા છે અને આ શાક તો જો કે ઘરનું છે. આ બે શાક આવ્યા છે, દાળ ભાત સંભારો અને સાસી એવી એમાં આવી ને સાસ હવે ભૂંગળા હોય તો આવે, પણ ચોમાસું ને એટલે ભૂંગળા ન આપે, હવાઈ જાય ને એટલે.
હા, એ સાસ
તે હું ખાધું બેટા કાઢ્યું, હું ખાધી હતી ક્યારની બધા પેલા ખાવા મળી છે ને.
બીટ બીટ ખાધું હોય.
લાય લાય લાય, તારું આવું છે બધું, આવું છે બધું ઢીંગુનું.
પેલું સાસ લઈ લે બેટા ફ્રીજમાંથી.
ભાઈ સાઈઝ બાઈઝ કાઢો હાલો. તો ફેમિલી હાલો આપણે અત્યારે જમવા બે જ આવી. બાજો બબલું ને એવું બધું કાઢે છે. હાલો બધા જમવા જમી લઈ. ફેમિલી અત્યારે વગર વરસાદે જો આપણે છત્રી લઈને નીકળી ગયા છીએ અને જાય છે ઘરે. એવો નતો નીકળ્યો ત્યારે છાંટા આવતા હતા અને છત્રી લઈને ઘરે કીધું છત્રી લઈને જજો, પલળવા નહીં થવે એમ, કારણ કે આખો દિવસ પલળો છો. હવે અત્યારે જાવી આપણે ઘરે, કીધું છત્રી ખોલીને લઈને જાવી, મસ્ત લાગે ને. સારું હાલો. ઓ ફેમિલી આપણે ઘરે આવીને જોઈએ તો મહેમાન આવેલા છે. ના ભાઈ જો એને પપ્પાને વ્યાત જ નહીં થાય શર્ટનો. ઢીંગુડી, એ ઢીંગો, મારે તો શોખ મજા આવી હતી બેટા. હે ફેમિલી તો આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને જોઈએ તો આવ્યા હતા મહેમાન. હાલો ઘડી ગપ્પા મારવી.
જો વાલ કરે, જો વાલ, જો વાલ કરે છે, વાલ કરે છે બેન.
હાય
લા.
રોમણ ખોટ ખોટ રોમણ તો ખોટ ખોટ રોમણ.
જોઈ
કોણે માર્યો? હે
જોઈ રોવે રોવે.
કોણે માર્યો આને? જો રોમણ્યો લાય હું તને મારું લાય દેખ.
તો તાર ફિલ્મ જોવા જવું હોય ને તો શનિવાર નો રહે, કારણ કે તું આય ટાઈમે આવી જા તો તારે વાળું કરીને ભાગવાનું થાય પાછું. આવવાનું થાય અહીંયા તમે બધા સાગો વાગો કરતા હોય તાર મોઢું બંધ રહે, તું ખાઈ ગયો હોય તો એનું થાય.
હાલો દી ભલું કરે હનુમાન દાદા. આપણે ક્યાં માનતા હશે તો પ્રેમથી રહેશો. અવતાર વાળો પૂરો હાલો.
તો ફેમિલી, આ બધા જો અત્યારે કૂવો મીણા છે બધા જો, અને આપણે કૂવાની તૈયારી કરવી છે.
હા, ઊભો થા. બસ લેવાનું.
તો આજનો મારો બ્લોગ કેવો લાગ્યો તમને?
ગોદડું ઓઢી જાવ.
સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક, શેર અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, બરાબર? સબસ્ક્રાઈબ કરી લેવું પછી અને સબસ્ક્રાઈબ કોઈ ન કરતા. ચાલો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.